તો Vadodara ના સામા ડિફેન્સ કોલોની ખાતે રાતે નાના ભાઈએ મોટા ભાઈની હત્યા કરી હતી. ભાભી સાધના સાથે દિયર ધર્મેન્દ્ર યાદવના આડા સંબંધને પગલે નાના ભાઈ અને ભાભીએ કરુણ અંજામ આપ્યો છે. ભાડાના મકાનમાં બંને ભાઈઓ રહેતા હતા, ત્યારે નાના ભાઈનો એક વર્ષથી ભાભી સાથે પ્રેમ સંબંધ હતો. હત્યારાઓએ મોટા ભાઈનું ગળું દબાવીને મૂંઢ માર મારતા ગંભીર ઈજાના કારણે મોત નીપજ્યું છે. તો ઘટનાની જાણ આજુબાજુના રહીશોને થતા તેઓ દોડી આવીને મકાનનો દરવાજો બંધ કરીને પોલીસને જાણ કરી હતી. પોલીસ તપાસ દરમિયાન હત્યારો ધર્મેન્દ્ર હુબ્બલલાલ યાદવ ઉત્તર પ્રદેશના ફિરોઝાબાદનો રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. તો આ ઘટના બાદ સમા પોલીસે હત્યારાને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. તેમજ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
સીઆર પેટ્રોલિંગમાં હતા સમા પોલીસ સ્ટેશન, ત્યારે કંટ્રોલ તરફથી વર્દી મળી કે ડિફેન્સ કોલોનીમાં એક મકાનમાં મારામારી કરે છે. પોલીસ ત્યાં પહોંચી ત્યારે દરવાજો ખોલાવેલ ત્યારે દિયર ભાભી, જેનું નામ ધર્મેન્દ્ર યાદવ અને મરનાર છે હરિગોવિંદ, એની પત્ની સાધનાઓ બંને ત્યાં હાજર જ હતા. ધર્મેન્દ્ર યાદવ અને એની ભાભી સાધના યાદવ, કે જેમ એના મોટા ભાઈની પત્ની છે હરગોવિંદભાઈની, તેને એક વર્ષથી આડા સંબંધો હતા અને શંકાઓના હિસાબે હરિગોવિંદ છે એની પત્નીને માર મારતો અને એની સાથે ઝઘડા કરતો. એટલે પ્રેમમાં આડા સંબંધમાં આડખીલી રૂપ બનતો હોય પોતાનો ભાઈ, એટલે ધર્મેન્દ્રભાઈ અને તેની ભાભી સાધનાએ ગળે ટૂંપો આપી અને ગુપ્ત ભાગે લાતો મારી અને મૃત્યુ નિપજાવે છે. દર વખતે માથાકૂટ થતી અને વાતચીત થતી. આ બાબતે હરિગોવિંદ પોતાના નાનો ભાઈ હતો ધર્મેન્દ્રને રોકટોક કરતો કે ભાઈ તું વધારે વાતો ચીતો કરમાં. એને આડકતરી રીતે ખ્યાલ આવેલો કે આ વચ્ચે કાંઈ રંધાઈ રહેલું છે. આ બાબતે માથાકૂટ થતી, પેલો મારકૂટ કરતો પોતાની પત્નીને. તે ગઈ રાત્રિના પોતે જ્યારે સાધના એ ફોન કરેલો પોતાના દેરને ધર્મેન્દ્રને કે તેનો ભાઈ છે એ સૂઈ ગયો છે, એટલે ધર્મ ધર્મેન્દ્ર જ્યાં પહોંચી ગયેલો ને તેની પત્નીએ સાધના છે એ પોતાના પતિને ગળા ટૂંપો આપેલો અને મોઢે ડૂમો આપેલો અને ધર્મેન્દ્રએ તેને ગુપ્ત ભાગમાં લાતો મારેલી. આ રીતે એનું તેનું મોત નીપજાવેલ છે.
તો રાજકોટના વિવાદિત તબીબ હિના પટેલ ફરી વિવાદમાં આવ્યા છે. હિના પટેલ.